આઈઆઈટી લખનૌએ આજે દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા JEE એડવાન્સ બે હજાર પચીસનું પરિણામ જાહેર કર્યું. JEE એડવાન્સની પરીક્ષામાં એલન રાજકોટનો વિદ્યાર્થી કહાન અટારા સૌરાષ્ટ્ર ટોપર બન્યો, જેમનું આઈઆઈટી મુંબઈમાંથી કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવાનું સ્વપ્ન છે. હાલ એઆઈનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેથી આ ક્ષેત્રમાં જવા માંગુ છું. rajkot એલનના વિદ્યાર્થી કહાન અટારાએ JEE એડવાન્સ બે હજાર પચીસમાં છાસઠમો રેન્ક મેળવી સૌરાષ્ટ્રમાં મોખરાનું સ્થાન હાંસલ કર્યું.
મારું નામ કહાન અટારા છે. મેં શું કહેવાય, આપણે જેડબલઈ એડવાન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં મારો All India rank sixty six આવ્યો છે અને હું મારી ઈચ્છા એ છે કે શું કહેવાય, હું આઈઆઈટી બોમ્બેમાંથી કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ પરસ્યુ કરું. મહેનત તો હું ઓલમોસ્ટ દરરોજ છ થી આઠ કલાક તો મિનિમમ ભણતો જ અને રોબોટિક સાયન્સ, કોમ્પ્યુટર સાયન્સમાં કોમ્પ્યુટર સાયન્સમાં મારે જઈને, કારણ કે અત્યારે શું કહેવાય, એઆઈનો ને એ બધો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો હું મારે શું કહેવાય, મારું દેવું છે કોન્ટ્રીબ્યુશન એમાં, એટલે હું શું કહેવાય, એને અપગ્રેડ કરી શકું મારી રીતે, આગળ દેશને આપણે આગળ વધારી શકું એના માટે. એલએનની ફેકલ્ટીએ બધું કોન્સેપ્ટ બધા સરખી રીતે ક્લિયર કરાવતા અને ટેસ્ટ જે રૂટીન થતી તેમાં પણ એ લોકો પછી એનાલિસિસ કરાવી જ દેતા, આમ શું કહેવાય, ઇન્સ્ટન્ટલી નેક્સ્ટ ડે એવી રીતે જ. એટલે બધું અગર આપણેમાં કંઈ શું કહેવાય બાકી રહી ગયું હોય કન્સેપ્ટ ભણવાનો કે એવું કંઈ, તો એ આપણે ભણાવી દેતા, એટલે બધું ક્લિયર થઈ જાય અને આગળ જતા પ્રોબ્લેમ ના આવે બધું ફાઇનલ ટેસ્ટમાં. મારા પિતાનું નામ કેતનભાઈ અટારા છે, મારા માતાનું નામ વૈશાલીબેન અટારા છે. બંને ડૉક્ટર છે અને એ લોકોએ મારી બહુ હેલ્પ કરી છે, બહુ સારી રીતે સપોર્ટ કર્યો છે મને અત્યાર સુધી. ગમે ત્યારે મને એક વસ્તુમાં પ્રોબ્લેમ નથી આવવા દીધો. ગમે તે એને કહેતો હોય બધું મને શું કહેવાય ફૂલફિલ કરી દેતા, જે મારી જરૂરિયાતની વસ્તુઓ બધી હોય.
मेरा नाम अमृताश मुखर्जी है। मैं एलन rajkot का सेंटर हेड हूँ। JEE एडवांस दो हज़ार पच्चीस में एलन rajkot का बहुत ही बढ़िया रिजल्ट रहा है। टॉप हंड्रेड में टू रैंक्स हैं, टॉप फाइव हंड्रेड में फोर रैंक्स हैं, टॉप थाउजेंड में सेवन रैंक्स हैं और काफ़ी बढ़िया अनुभव कर रहे हैं। इतना अच्छा रिजल्ट आया। रैंक छियासठ पर, ऑल इंडिया रैंक छियासठ पर कहान अतारा हैं और रैंक पचासी पर यश मेसिया हैं। ये दो रैंक्स है टॉप हंड्रेड की। इसके अलावा और भी बहुत सारे बच्चे टॉप थाउजेंड में। एलन rajkot का विजन ये है कि हम चाहे वो टॉपर हो या वो मीडियोकर हो, कैसे भी स्टूडेंट्स हो, हम चाहते हैं कि हम उनके करियर के ग्रोथ में एक बहुत ही इम्पोर्टेंट भूमिका निभाएं, उन सबको उनमें वैल्यू एडिशन करें और उनके रिजल्ट्स को जहां तक वो पहुंच सकते थे उससे और आगे लेके जाएं।